ઋતુ દરમિયાન કોલેરા તેમજ ચાંદીપુરા વાયરસના કેસમાં વધારો થયો હોય ત્યારે Jamnagar મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કોલેરાગ્રસ્ત વિસ્તારોમાં સર્વે કામગીરી હાથ ધરાઈ. શહેરના વોર્ડ નંબર 12 વિસ્તારમાં ઘાંચીવાડ સહિતના વિસ્તારોમાં મનપા આરોગ્ય ટીમ દ્વારા સર્વે કરાયો અને આરોગ્ય ટીમ દ્વારા લોકોને ક્લોરીનયુક્ત પાણી પીવા તેમજ આસપાસમાં સફાઈ જાળવવાની અપીલ કરી. ચોમાસાની ઋતુમાં વાસી ખોરાક ન ખાવા તેમજ પાણીનો ભરાવો થતો હોય તેનો નિકાલ કરવો, બાળકોને મચ્છરદાનીમાં સુવડાવવા, બજારમાં મળતા ખોરાક ન ખાવા સહિતની બાબતે લોકોને સમજણ આપવામાં આવી હતી.
વિભાગ દ્વારા શહેરમાં જે કોલેરા કેસ અને ઝાડા ઉલટીના કેસ નોંધાયેલા છે એ સંદર્ભે એક્ટિવિટી કરવામાં આવે છે. એ ઉપરાંત જે અન્ય વિભાગો છે, વોટરવર્ક્સ વિભાગ છે, સોલિડ વેસ્ટ વિભાગ છે, ભૂગર્ભ વિભાગ છે અને ફૂડ વિભાગ પણ સાથે સાથે કામ કરી રહ્યું છે. આરોગ્ય શાખાની ટીમ 20થી 25 ટીમ દ્વારા અમે જે શંકાસ્પદ કેસો છે એને શોધવાની કોશિશ કરીએ છીએ અને સાથે સાથે અમારી ટીમ દ્વારા વિસ્તારમાં ઘરે ઘરે જઈ અને લોકોને કોલેરા સંદર્ભે શું શું તકેદારી રાખવાની છે, દાખલા તરીકે ખાસ કરીને ઉકાળેલું પાણી પીવું, ક્લોરિનેટેડ વોટર પીવું. જે લોકો બોરનું પાણી પીવે છે એના માટે અમે એમને એડવાઇસ કરીએ છીએ કે બોરનું પાણી ના પીતા, મહાનગરપાલિકા દ્વારા જે ક્લોરિનેટેડ વોટર સપ્લાય કરવામાં આવે છે એનો પીવા માટે ઉપયોગ કરવો જોઈએ. તેમ છતાંય જ્યારે જરૂર લાગે ત્યારે અમે ક્લોરિન ગોળી પણ એમના ઘરે આપીએ છીએ અને એ ગોળીનો પાણીમાં પલાળી અને એમાં પછી અડધી કલાક એનો ઉપયોગ કરવાની અમે સલાહ આપીએ છીએ. એ ઉપરાંત અમારું જે સોલિડ વેસ્ટ વિભાગ છે એ વિસ્તારોમાં એની સફાઈ બાબતે વધારે તકેદારી રાખવા માટે સૂચના કરે છે અને ખાસ કરીને પાવડર ડસ્ટિંગ કરાવીએ છીએ. એ ઉપરાંત ફૂડ શાખા દ્વારા એ વિસ્તારમાં ખાસ કરીને બરફના ગોલા અને પાણીપુરીના જે પાણીની એ બાબતે કામગીરી ફૂડ શાખા દ્વારા કરવામાં આવે છે. આ ઉપરાંત વોટર વર્ક શાખા જે અમારા જે ESR છે એના ઉપરથી સુપર ક્લોરિનેટેડ પાણી સપ્લાય થાય એ માટે અમારું વોટર વિભાગ સાથે અમારું સંકલન કરવામાં આવે છે. એ ઉપરાંત વોટર વર્ક્સની ટીમ અને અમારે આરોગ્યની ટીમ વિસ્તારમાં જ્યારે સર્વે કરતા હોય ત્યારે કોઈ પણ જગ્યાએ જો પાણીની લાઇન લીકેજ દેખાય તો યુદ્ધના ધોરણે એ રિપેર થાય એના માટે વોટર વિભાગ સાથે અમે કોર્ડિનેશન કરી અને એ રિપેર ઝડપથી થઈ જાય એ માટે કામગીરી કરવામાં આવે છે.
રાજ્ય ગૃહમંત્રીના આદેશ બાદ રાજ્યમાં વ્યાજખોરો પર તવાઈ લગાવવાની શરૂઆત થઈ ગઈ.